નમસ્કાર મિત્રો, Navee News panchmahal આપનું હાર્દિક સ્વાગત કરે છે. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ઘોઘંબા તાલુકાના કેટલાક અલગ ગામો પાડીને ધારાસભ્ય શ્રી ફતેસિંહ ચૌહાણ એક નવા તાલુકાની માંગ કરી રહ્યા છે. તે વિશે મિત્રો આજે આપણે વાત કરવાના છીએ. મિત્રો, તાલુકો અલગ પાડવાની વાત સાંભળતા જ કેટલાક ગામોના આગેવાનો અને સરપંચોમાં ક્યાંક ખુશીનો માહોલ તો ક્યાંક દુઃખીનો માહોલ ચાલી રહ્યો છે. અને મિત્રો, આ વાતને લઈને ફતેસિંહ ચૌહાણે તેમના ઘરે એક મિટિંગનું આયોજન રાખવામાં આવ્યું હતું અને મિત્રો, તાલુકો અલગ પાડવા વિશે તેમણે ચર્ચા કરી હતી. તો મિત્રો, આવો સાંભળીએ તેમને શું કહ્યું હતું.
મારે તમને 40 વર્ષ પહેલા લઈ જવા છે. 40 વર્ષ પહેલા હું હતું. અહીં બધા રમણભાઈ સાઠીવાળા બધા બેઠા છે, કાળુભાઈ બધા. એક જમાનાની અંદર આ રાઠવા સમાજવાળા હમણાં પેલી યુવા સમિતિ ચલાવે છે ને, એમને એમ કહેજો આ રાઠવાને ખુરશી નહોતા બેહવા દેતા. લલુ પૂછી લો, ચેમ્બરમાં બેહવા નહોતા દેતા. એ વખતે આ ગુંદીવાળો વાઘ કોણે થાલી કે એ ઊંચા રાઠવાનું કોમ સાહેબ, પેલો ડોહો મરી ગયો અમારા જૂના માલવાળો પટેલ, હું નામ લા હે એ નહીં બચ્ચા કીધું તો આપો રાઠવા સમાજ. સાહેબ તું આવ્યો ને તેરા પાઘડી વાળા પૈસા ઓછા થઈ જાય, બાકી પાઘડી વાળા ભાડે તરકડું પૈસા લૂંટી લે. આ તો તું આવ્યો ત્યાર પછી સાહેબ મારી લડાઈ મારા છોરા માટે. હું તો 110 વીઘોનો વતનદાર છું. મારા છોરા નથી જિલ્લા પંચાયત લડવા, નથી તાલુકા પંચાયત લડવા. સમજી લો, કેટલા લોકો એવું ચલાવ્યું નાતીવાદમાં. ઝવેરસિંહભાઈ કીધું એમ, આ ઝવેરસિંહભાઈ બારિયા સમાજનો હોય ને, હે આ ઝવેરસિંહભાઈ બારિયા સમાજનો કેમ નહોતા બેહવા દેતા? તમારી હું ભલામણ હતી જે આ વિરોધ કરે છે? અમારે ખડપામ દુકાન વરાણા લાવવા હારું આ બારિયા સમાજ વાળા મંડેલા. એમને પૂછો કે આ ફતા મળું બારીઓ કે કેવો કહેવાય? રાયસંગ કઈ ગયું? રાયસંગ કોણ નડે આપણા વાળા ને? હે હોશિયારી બંધ કરો. ફતેહસિંહ કોઈ પણ જાતનું રાજકારણ ખેલતો નથી જ્ઞાતિવાદમાં. મારો હરિજન છે ને એકલો તો એને હરખો ભાવ, બ્રાહ્મણ છે તો મારો હરખો ભાવ છે. મિત્રો આ તાલુકો એ કેટલાય કોમેડી એવી ચાલુ કરી, એના સ્વાર્થ માટે તાલુકો લઈ જાય. સારું, આજે તમે ઘોઘંબા ગુંદીથી નીકળો, અમારા દોમાવા પોલીસ સ્ટેશન કોમ છે. ઘોઘાથી નીકળેલો માણસ દોમાવા જાય, દોમા કોમ પત્યું એટલે પાછો જાય ઘોઘંબા, ઘોઘંબા પતે એટલે 8 વાગે ઘેર આવે. કેટલા કિલોમીટર થાય? અને એક દાડે પેલા મીડિયામાં એક દુઠો કે રીછવાણીથી ગુંદી 35 કિલોમીટર થાય તો ઘોઘંબા કેટલું થાય? તારે રીછવાણી નજીક પડતું હોય એનો ઠરાવ જ નથી લો ભાઈ, એને ઘોઘંબા રહેવા દો, ગોમડી વાળી થવા દેવાની. કોણ અટકાવે? આ વિકાસ આપણે બહુ મોટો તાલુકો બની ગયેલો છે, 2 લાખની વસ્તી ઉપર થઈ ગયો. એ તાલુકો જ્યારે અહીં બનશે ત્યારે કેટલાકને ખૂંચે છે હું એ તમને કહું. ફતેહસિંહના તાલુકામાં જો હું 1 કલાક ઘોઘંબા જઉં છું સાહેબ, 1 કલાક તો અધિકારીઓ ખટ આ કઈ ખાટલો નાખીને રહેવાનો, એકને રૂપિયો ખાવા નથી મળવાનો. આજે 2 નંબર મેં એના
વાહ વાહ વાહ.
આ રૂપિયા ખાવા વાળા, ખોટા ધંધા કરવા વાળા ભાઈ હિમતા એ મારો વિરોધ કરે છે અને મારા ગોમનો વિરોધ કરે છે. સાહેબ, આ ગોમનો ઇતિહાસ કહું. સિમલિયા વાળા જયારે નટવરસિંહ બાપુ જયારે પ્રમુખ હતા ને, બાણ તો ધારાસભ્ય કરતા એની ધાક વધારે. કાળુભાઈ, મારે એક કોમ હતો ને એ પ્રમુખ હતા, હું સરપંચ હતો. ફોન આવ્યો કે નટવરસિંહ તમે આવું કરો, મારો ભાઈ લડે છે. જય સાહેબ, હું બોલ્યા મારો ભાઈ લડે છે. સાહેબ, એ માણસે પાર્ટી છોડીને મને જ્યારે અહીં લગી પહોંચાડે, તમને એક બોનું મળી જાય, હું ના ફલાણો ના કે ફલાણો ઢેકડો, અમેથી બહાર નીકળી જાઓ, અહીંથી ચોપાટે જવાના છો, તમારે સ્ટેન્ડ નક્કી કરી લો. આ ફતેહસિંહને એકલો આ વિવાદ નથી. ફતેહસિંહને કોઈ ફતેહસિંહ ભૂખે મને, હું તો તમારે જેવું મોટો નથી કે ખાલી રાજકારણનો ખેલીને ઘેર રોટલો ખાય. તમારા કરતા દોઢી મહેનત હું કરું છું. આજે ભાઈ હિમતા 20 મણ લીલવા વર્યા, તમે કેટલા વર્યા? 80 મણ ઘઉં વર્યા, મકઈ અલગ. મારો કહેવાનો ભાવ આ છે, તમે તમારું થઈ જશે, મોટા સરપંચનું થઈ જશે, તાલુકા પંચાયત સભ્ય થશે, પણ ગરીબનું કોણ કરશે? આપણે આજે ઘોઘંબા જઈએ છીએ તો હું જ્યારે આવું ત્યારે ગરીબ લોકો મારી જોડે તરત આવી જાય. હું કહે સાહેબ આવી જાય, સાહેબ આવી જાય. એનું કારણ છે, મને ખબર છે, ઝૂંપડાથી નીકળેલો ગમણીથી કે અમારું ગલી અમાકુર કરોડમાંથી નીકળેલો માણસ સરપંચ નથી તો એકલો જાય તો પગથિયાં બેસી જાય, તલાટી વાયદો કરે, સર્કલ વાયદો કરે, ખબર કોણ લે? ખાલી મારું નામ સાહેબ આજે કાલોલના લોકોએ મને સ્વીકાર્યો ને, કાલોલમાં આ અનહદ ઐતિહાસિક ઘટના છે કે કાલોલની અંદર આજે મારું નામ પડે ને અધિકારી તરત જ કામ કરી દેશે. સાહેબ, આ તમારી તાકાત છે, મારી નહીં. તમારે મારી જોડે રહેવાનું કારણ હું તમને બતાવું. આ વિસ્તારમાં કોઈ નહોતું. ઘોઘંબામાં અમે જ્યારે પહેલી લડાઈ કરી સાહેબ, અમારા આપણા વિસ્તારના લોકોને ખાવાનું હતું, આજે લલ્લુ હાજર છે, દાળ નથી આવવા દીધી ઘોઘંબાવાળાને. એ વખતે અમારા મગન કાકા મરી ગયા કોંકલીવાળા, બલજી પટેલ નાયક અમારો પાંસઠિયાવાળા, કોંતી રત્ના કાળી ડુંગરીમાં, આ બધા જ લોકોએ તે નક્કી કરેલું, બાપુ આજે નહીં કાલે પણ આપણે ધારાસભ્ય બનવાનું. અને એમને પહેલો ફાળો હોય ને, ભૈલાલ વરિયાની ચૂંટણીમાં ભૈલાનું સ્વાગત હતું અમારા જૂના માલુમાં. ભૈલાલ વરિયા મિનિસ્ટર બન્યો, બધા હાર બોલ્યા, ભતિયા ખીમજી સાહેબને બેસી રહ્યો, એનું નામ બોલ્યા, ભૈલાલભાઈનું સ્વાગત ભતિયાભાઈ કરશે. કે અમને રહેવા દો, મારે વેગળા કરવાનું. સાહેબ 3 વાર માઇકમાં બોલ્યા, નહીં આવ્યો. અને પછી કરડો કરીને બોલ્યો, મારે બાપુને વાઘને બનાવવાનો છે ધારાસભ્ય. ભૈલાલ હમણે તું અને પછી મારો આ બાપુ, આ ભતિયા ખીમજી બોલનારો સાહેબ વર્ષો પહેલા. આવા લોકોને કારણે હું ધારાસભ્ય બન્યો છું. અમે મારા પોતાનો કોઈ સ્વાર્થ નથી. જે લોકો રાજકારણનો ઉપયોગ કરે છે ને, જે વિરોધ કરે એનો દાખલો આપું. આ મારે કોઈના ગોદા નથી કરવા. હિંમત ગોયા કોઈ આપણે એક હું તમને દર્શન આપું કે આયલો અમારો હરિજન છે, ચલો રમેશ બચુભાઈની એક જ દુકાન આખા આખા તાલુકામાં દલિતની કોણ હતો એને પાડવામાં ભાઈ મેં એને ટેકો આલેલો. નાનો સમાજ મોટો, હું તમને એક જ દાખલો આલું કે આપણા આખા વિસ્તારમાં કોઈ જગ્યાએ એવું એક કોમ બતાવો તમે કે અમે અન્યાય કરીને તમને છેતર્યા, હું મારી જાતે લાવ્યો.
મારી આટલી ગ્રાન્ટ આવીને આ વર્ષે 1.5 કરોડ.
તો મિત્રો, ગુંદીગામા તાલુકો બને તો કેટલો યોગ્ય છે કે બીજો બનવો જોઈએ તે નીચે કોમેન્ટ કરીને બતાવજો.